સમસ્ત વૈષ્ણવો માટે એક આનંદ અને ખુશી અને એક સારો અવસર જ્યારે તારીખ ચોવીસ એપ્રિલથી બીજી મે દરમિયાન આયોજિત થઈ રહ્યો છે, તો આપના આશીર્વાદ સમસ્ત વૈષ્ણવજનને અને કાર્યક્રમની સંપૂર્ણ માહિતીને વિગત આપ જણાવશો.
શ્રી કૃષ્ણાય નમઃ. આચાર્ય શ્રી ગોપીનાથજીના બસો ને એકાવનમાં વર્ષ નિમિત્તે વિવિધ પ્રકારના આયોજનો થઈ રહ્યા છે, જેમાં વિવિધ પ્રકારના સામાજિક, સાંસ્કૃતિક અને ધાર્મિક આયોજનો સમગ્ર બસો ને પચાસમાં વર્ષ અને બસો ને એકાવનમાં વર્ષ દરમિયાન થયા છે અને આગળ પણ આ કાર્યક્રમો થઈ રહ્યા છે. શ્રીમદ વલ્લભાચાર્યજીનો ઉત્સવ ચૈત્ર કૃષ્ણ એકાદશીના દાડે આવે છે, એટલે કે આ સાલ ચોવીસમી એપ્રિલે એ કાર્યક્રમ આવી રહ્યો છે. તો એના નિમિત્તે નવ દિવસીય કાર્યક્રમ અમે આયોજિત કર્યો છે, આ ગોપીનાથજીનું બસો ને એકાવનમું વર્ષ હોવાના કારણે, જેમાં વિવિધ પ્રકારના આયોજનો થશે. ધાર્મિક કાર્ય કાર્યક્રમમાં ઠાકોરજીના વિવિધ પ્રકારના મનોરથો, ભવ્યાતિ ભવ્ય મનોરથો, કે જેમાં પચીસમી તારીખે શ્રીમદ વલ્લભાચાર્યજીનો પ્રાગટ્યોત્સવ છે, તે દાડે સાંજે સાડા ચાર વાગે શોભાયાત્રાનું પણ આયોજન કરવામાં આવ્યું છે, જેમાં વિવિધ પ્રકારના પારંપરિક સરંજામ અને કીર્તન મંડળીઓ અને ઘણા બધા વૈષ્ણવો સાથે હાથી, ઘોડા, છત્ર, ચમર, નિશાન, ડંકા સાથે અમે નગર યાત્રા પર નીકળીશું. તે ચોવીસમી એપ્રિલનો મહાપ્રભુજીના ઉત્સવનો કાર્યક્રમ છે. પચીસમી તારીખથી લઈને પહેલી તારીખ સુધી વેણુગીત પર સાડા ત્રણ વાગે અહીંયા કથાનો આરંભ થશે, જે જામનગરવાળા શાસ્ત્રીજી કરદમજી કથા કરવાના છે. તત્પશ્ચાત આચાર્ય સ્થાનથી અમારા પ્રવચન વચનામૃત થશે અને તે પછી ઠાકોરજીના વિવિધ પ્રકારના મનોરથો થશે, જેમાં પચીસમી તારીખે ભવ્ય બડો મનોરથ ઠાકોરજીનો અહીં આયોજિત કરવામાં આવેલ છે. છવ્વીસમી, સત્યાવીસમી, અઠ્યાવીસમી, ઓગણત્રીસમી અને ત્રીસમી અને પહેલી એ દિવસો પર આ જ પ્રકારનો કાર્યક્રમ રહેશે. અને તત્પશ્ચાત દરરોજ નિત્યમાં બધા જ વૈષ્ણવો અને બધા જ જે કોઈ પણ સમુદાય અહીંયા આ મહોત્સવનો આનંદ લેવા માટે એકત્રિત થશે, તે સર્વે મહાપ્રસાદ અન્ન ક્ષેત્રનો પણ લાભ લઈ શકશે. અને તત્પશ્ચાત કુંદ કલા અર્પણનો કાર્યક્રમ તે રાત્રે સાડા આઠ વાગે ચાલુ થશે, જેના સંયોજક તરીકે વિશ્વમ આર્ટ્સ પણ સંમિલિત છે. અને એ કાર્યક્રમમાં વિશ્વસ્તરીય કાર્યક્રમો, વિશ્વસ્તરીય વિદ્વાનો, કલાવિદો, કલાકારો અહીંયા ગોપીનાથ દાદાના ચરણારવિંદમાં સંગીતાંજલિ સમર્પિત કરશે. આ સમગ્ર આયોજનનો વિરામ બીજી તારીખે શ્રી નટવર પ્રભુના પાટોત્સવના દિવસે થશે, વૈશાખ શુક્લ પંચમીના દાડે. અને બીજી તારીખે કમલ મહેલનો મનોરથ અને બીજા બધા સવારથી લઈને સાંજ સુધીના આયોજનો રહેશે. અને આ આખા કાર્યક્રમમાં, નવ દિવસીય કાર્યક્રમમાં આપ સર્વે લોકો એકત્રિત થાઓ, સંગઠિત થાઓ, સમગ્ર સનાતન ધર્મની એકતા, સંગઠિતતા બને તેવા હેતુથી આ કાર્યક્રમ અમે કરવા માટે પ્રેરિત થયા છીએ. તેથી આપ સર્વે આમાં નિમંત્રિત છો એટલું કહીને હું મારી વાણીને વિરામ આપું છું.
અંદાજિત કેટલા લોકો આમાં નવ દિવસમાં ભાગ લેશે?
આમાં હજારોની સંખ્યામાં વૈષ્ણવો લાભ લેવાના છે અને શ્રી ગોપીનાથ દાદાના એટલા વૈષ્ણવો શ્રદ્ધાવાન છે અને અહીંયા શ્રદ્ધા ધરાવે છે કે તેની કોઈ ગણના અમારી પણ ગણનામાં નથી આ વાત, પણ છતાંય ઘણા બધા હજારોની સંખ્યામાં વૈષ્ણવો આવે તેવી અમે વિચારણા રાખીએ છીએ.
અન્ય કોઈ મહાનુભાવો કે અન્ય કોઈ ધર્માચાર્યો પધારવાના?
આ સમસ્ત કાર્યક્રમ દરમિયાન વિવિધ પ્રકારના ધર્માચાર્યો, વલ્લભકુલના ગોસ્વામી બાલકો, બીજા સંત મહંતો, રાજકીય અને સાંસ્કૃતિક વિભૂતિઓ, સામાજિક કાર્યકરો અને સમગ્ર રાષ્ટ્ર, આંતરરાષ્ટ્રીય જે કોઈ પણ વૈષ્ણવો છે, વૈષ્ણવોની સંખ્યામાં અહીંયા કોઈ પૂર્ત ગણના રહેશે બધા વૈષ્ણવોની આવવામાં.